આવો વિચાર ક્યાંથી એવો ક્રીએટર કોને કહેવાય?
જો ધમુભાઈ, વસ્તુ એવી હતી, તમે એમ કે કે ભાઈ તમારી ભૂલ હે, મારી ભૂલ હે. બેન કહી દો.
અને મારી પલકને બરો મૂતરી ગયો બિચારીને. ક્યાં દેખાડ?
મને એમ થયું કે મચ્છર કરડી ગયું લાગે છે. તમે ગયા તા કે નહીં? તો મેં તો મચ્છર કરડી ગયું. મેં આ- અહીંયા છે ને.
હા, એ સાચું હે બેન, ઉદયપુરના મસરે એવડે એવડે એટલે
આ ચડ્ડા પહેરવાની ઘરે વસ્તુ છે અહીંયા.
ક્રીએટર હો, ક્રીએટર ગમે પહેરી શકું. કામ કરીએ ભાઈ.
પલકને એક છે ને મોટો ભાઈ મળી ગયો છે. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના મહેમાન અને આજની ટ્રીપની શરૂઆત થઈ જવાની છે. તો અત્યારે સવારમાં અમે દહીં લેવા જવાતા હતા અને મોટા યુટ્યુબર, મોટા ક્રીએટર કોને કહેવાય?
ક્રીએટર કોને કહેવાય સમજી ગયા ને તમે?
કોને કહેવાય? હવે હા, મારો એક સવાલ હતો, આવો વિચાર ક્યાંથી એવો ક્રીએટર કોને કહેવાય?
ઓળખી જ ગયા છો. હા બોલો. જો ધમુભાઈ, વસ્તુ એવી હતી, આપણે હે ને કોઈ નાના ક્રીએટર હે ને એને આપણે નીચા પાડવાનું માગતા જ નહોતા.
હમ
જે બે ત્રણ ક્રીએટર એવું બોલ્યા હતા ને કે યુટ્યુબર પ્રદૂષણ ફેલાવે, યુટ્યુબર આ યુટ્યુબ બોર્ડ મારીને રખડે, આ એ આખો વિડીયો તો કોઈ લગભગ જોયો જ નથી.
હમ
અને એવું આપણે ત્રણ જણાને, ત્રણ ચાર જણાએ આપણો જેને વિડીયો બનાવ્યો હતો ને એને આપણે પર્સનલી કહેતા હતા કે દસ દસ હજાર ફોલોવર અને દસ દસ હજાર વ્યૂ આવતા હોય ને એને ક્રીએટર ના કહેવાય.
હમ
અને આ જાતું તું વાઇડમાં, તમે સમજી જાઓ, આગળનો ડાયલોગ મારે મારવાની જરૂર નથી. એટલે કોઈ પણ નાના ક્રિએટરનું મારે મન દુબાવવાની ઈચ્છા નહોતી મિત્રો, અને એવું મેં મનમાં નથી વિચાર્યું. અને તમારા સપોર્ટથી તો અહીં પહોંચ્યો. આ બધા પાંચ પાંચ સબસ્ક્રાઈબર અને પાંચ પાંચ ફોલોવર માગીને અહીં પૂગ્યો હું. ભગવાન સોગન, મન કોઈ કે ભાઈ તે મારા પાસે પાંચ ફોલોવર માગ્યા, તું ભિખારી હો. આ ભિખારી બીજું શું હોય? તું સપોર્ટ કરતો હો, તમે સપોર્ટ કરતા હોય, તમારા સપોર્ટથી હું ગમે એવું કરી શકું.
સો ટકાની વાત.
શું કેવું? અને તમારી દયાથી જ આમ જોવા નવો છોડાવ્યો હોય, આને શું કહેવાય?
ચડ્ડો,
ચડો ચડો નહીં હે ભાઈ, આખું આને કઈ કહેવાય. કમેન્ટ કરી નાખજો.
ટ્રેક પેન્ટ.
હાલો ભાઈ નહીં.
ભાઈનો કહેવાનો મતલબ એ છે કે મારે છે ને ઓલસોલ બધાને કહેવાનો મતલબ નહોતો. એમાં એમાં જે પણ એમણે વિરોધના વિડીયો બનાવ્યા હતા એમાં ટાર્ગેટ કરીને એણે કીધું હતું, પણ ભૂલ એ મિસ્ટેક થઈ ગઈ કે બધાને કહેવાય ગયું.
ના ના ના, આમણું કરો, આમણું કરો, આમણું કરો. તમે એમ કહો કે ભાઈ તમારી ભૂલ હે, મારી ભૂલ હે.
સો ટકાની વાત છે એ તો.
હાલો બોલે, બસ ડન ને. હાલો હા,
હલો, માફ કરી દો, જાતું કરી દો, કઈ વાંધો નહીં. આજે ભાઈએ જો કઈ હતા ને કીધું કે ભાઈ મારે બધાને કહેવાનો મતલબ નતો, તો હવે અમારે કહેવાનો મતલબ કે અમે દહીં લઈ આવીએ. આજે આપણી થારમાં બેઠા છે, થોડા ટાઈમ પછી ભાઈ કંઈક લેવા જાય છે મોટું.
દહીં લેવા ઉડીએ તો જ આ વીસ રૂપિયાનું દહીં ને પચાસ રૂપિયાનું ડીઝલ.
દહીં લેવા
કોણ મેળો આવે એટલી વાર હે, લેવી જ છે.
વીસ લાખનું દહીં, દહીં લેવા જવું છે વીસ લાખનું.
થારનું કહું, તમે કીધું ને કે ભાઈ લેવા જાય છે,
અચ્છા, મેળામાં લેવી?
તે મેળામાં આપણી પાસે થોડા પૈસા હે, પૂરું થઈ ગયું.
ક્રીએટર બનો, ક્રીએટર.
ક્રીએટર કોને કહેવાય સમજી જાઓ. હાલો આપણે જવું છે દહીં લેવા.
કે
દહીં લેવા જવું છે વીસ લાખનું અને પચાસ લાખનું ડીઝલ, પચાસ ના સિત્તેર લાખનું દહીં પડી ગયું. અને આ શું બીજું ગયું
એ શું છે?
હે?
શું લાગે?
હું કપડામાં છાંટવાનું હોય તો ખોલો
ઓય, કપડામાં છાંટવા નથી એ, ગાડીનું સ્મેલ આવે, ગાડીનું અત્તર છે.
તો તે મામા નહીં આ શું કે
હા, એમાંય આવે. લઈ લ્યો, લઈ લ્યો, તમે કરી લ્યો, કામ કરો.
આ ઉડી તો હાલો પાછું બાંધો. હાલો કોઈને કહેજો મામા લગાડી લીધું. એ વિડીયો બંધ કરી દે, આ ના દેખાડે, વિડીયો બંધ કરી દે, આવું ના કરાય તમે ધમુભાઈ.
ઓકે ઓકે ઓકે.
દહીં લેવાઈ ગયું, દૂધ લેવાઈ ગયું, છાશ લેવાઈ ગઈ.
સુખનો સૂરજ ઉગાડી દીધો ધમુભાઈ એટલે દહીંનો.
કોંગ્રેચ્યુલેશન્સ મૂકો.
કોંગ્રેચ્યુલેશન ધમુભાઈ, ઉડી તો જા બે દહીં લીધા ભાઈએ.
Thank you, thank you.
બીજું શું છે? બીજું ગોયરવામાં દૂધ લીધું.
છાશ, દૂધ, છાશ.
વાંધો જાવ દે, ભૂખ લાગી ગઈ. તમે લપડો.
કોંગ્રેચ્યુલેશન સ્ટોરી મૂકો.
કોંગ્રેચ્યુલેશન. હાલો ભાઈ ને ધમુભાઈ ને બધા કોંગ્રેચ્યુલેશન કહી દયો, કેમ કે ભાઈ બે દહીં છોડાવ્યા હે. જવા દે, હાલો ભૂખ લાગી ગઈ. લઈપરા વેડા ના કરો. બ્લોગ બ્લોગ બંધ કરી દેવાનો. મેં તમને કહ્યું ન કહો, બંધ રાખો તમારા બ્લોગ. પણ મારે વ્યૂઝ આપવા, તમારે મારા પર વ્યૂઝ આપી જાઓ. ક્રિએટર હું, ખબર નથી તમને? હાલો ના રગ ક્રિએટર.
કોને કહેવાય ક્રિએટર? બધા ક્રિએટર જ છે ગુજરાતમાં. ફાઇનલી ઝોમેટોમાં નાસ્તો મંગાવ્યો તો થેપલા મંગાવ્યા, પંદર થેપલા આવી ગયા છે અને દહીં આવી ગયું છે અને લસણની ચટણી સ્પેશિયલ મંગાવી હતી. અને ગુડ મોર્નિંગ,
લહણ ની કહેવાય ગુજરાતી ભાષામાં. લહણ બોલો, લહણ.
લહણની ચટણી.
લહણ ખાય ને એટલે સરસ. શું કહે, હાલ કઈ
મેં રાજકોટ વાળા લગ્ન કર્યા એટલે થોડુંક મને તમારે વાર લાગશે જ.
એકચ્યુઅલીમાં થોડુંક ફાવતું નથી.
કે એકચુઅલી કિને એકચુઅલી એકચુઅલી બોલજો, પડી જાય.
તું તૈયાર થા હવે.
તૈયાર જ છું, ખાલી હેર જ ઓપન કરવાના છે.
ઓપન.
હા ખોલવાના એમ બોલ ને.
વાહ, રિબિન લઈ આવો, રિબિન રિબિન.
સિસ્ટમ.
વ્લોગ ચાલુ કરો આપણા ગુરુજીનો, પછી બીજી વાત.
સાથે છે ને સૌરવ જોશીના બ્લોગિંગ.
ગાઈસ, જ્યાં સુધી છે ને સૌરવ જોશીનો વ્લોગ ન જોઈને ત્યાં સુધી છે ને નાસ્તો ગળે ન ઉતરે. જો બટકું મેં હજી મોઢામાં રાખેલું છે.
બે બટકા ખાઈ ગઈ.
પેલા બે બટકા તો ખાઈ લીધા. એક વાગી ગયા અને એક વાગે અમે તૈયાર થઈ ગયા છીએ બહાર જવા માટે. આપણી સાથે આવે છે પલક અને બેનનું નામ તો હું ભૂલી ગયો.
મિસ
મિસ
અને આ ભાઈનું નામ તો તમે કદાચ ક્રિએટરને ઓળખતા જ હશો.
ક્રીએટર કોને કહેવાય?
નહીં, ક્રિએટર છો ભાઈ. અને આ ભાઈ અહીંયા ફ્રેશ થવા ગયા હતા ને આખા ઘરમાં.
હા,
ગાઈસ, એટલો મસ્ત ભાઈ સ્પ્રે છાંટીને આવ્યા બાથરૂમમાંથી કે એનું આમ રિવીલ થઈ ન શકે સ્મેલ. બાકી ઈ સ્મેલ હા થઈ શકતી હોત ને તો ગાઈસ બધા બેના બ્લોગમાં છે ને મિલિયનમાં વ્યૂ હોત, ઈ હું ગેરંટી આપું.
એક્સપ્લેનેશન નથી પણ.
એટલે તારે હું સબસ્ક્રાઈબ અને બધાને હું ઘડવું છે. વાહ,
એવી સ્મેલ હતી.
હાલો યાર,
ગોબરી હાવ ગાડી
આખી ગાડીમાં સ્પ્રે, રૂમ ફ્રેશનર લેવા જવું પડશે.
પાણી ભરો પેલા ગોરામાં, મહેમાનને પાણી પીવું હોય.
જાતા પહેલા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારી ટ્રીપ શાંતિથી પતી જાય બસ. અને બારી ખોલી છે કેમ કે ખબર જ છે તમને.
મિત્રો વાગી રહ્યા છે એક. આ ભાઈ આ ધમુભાઈ નો બ્લોગ હે. મેં જરીક મોબાઈલ જેટલી તો એકાદી ક્લિપ હું લઉં ને અને જવું હે મિત્રો અહીંથી સીધું હરિના દ્વાર, હરિદ્વાર જવું હે.
હરિદ્વાર
અને વાગી રહ્યા છે મિત્રો એક. તડકા તળે જાવું, પણ આપણી પાસે મિત્રો આમ તો જોવો તમને દેખાડું, આંગણે પડી હોય તો રૂડી લાગે. કેમ કે મિત્રો ફોર બાય ફોર છે એટલે હા એ જ લઈને જવાનું થાય છે.
ફોર બાય ફોર છે ને, એને જ લઈને જવાની.
ડીઝલ ગમે એટલું પી જાય મિત્રો, સાહેબ ધક્કા મારવા પડે તો ઉડીએ તો જ. આ
ગાડીમાં અમે લોકો બેસી ગયા, ગ્લાન્ઝા લઈ જાવી કે થાર લઈ જાવી અમે કન્ફ્યુઝ હતા, પણ અમારે થાર લેવાનું કન્ફર્મ થયું. તો પાછળનો સામાન જુઓ, બેચારી પલક.
અમને ઈ બીખે કે આ બે હળી થઈ જાય.
તમે બે બંને એમ જ લાગે કે બે સામાન જ છે.
થારમાં નો મેળ આવે પાછળ. હે
મસ્તી નહીં કરવાની કઈ કઈ.
હા, એક મિનિટ, હું કે
ગ્લાન્ઝા હોત ને તો એમ થઈ જાય વાહ.
કેટલો કઈ સામાન આગળ તો રાખવાનો જ નહીં, બધો પાછળ વયો જાય.
કાંઈ વાંધો નહીં. હવે અત્યારે ભાવનગરની અંદર અમારે જવાનું છે ઝુડિયોની અંદર. લીલા સર્કલ પહોંચીને ઘરે જઈશ, કેમ કે તમારા બેન છે ને જે આતા, એ ભૂલી ગયા મોબાઈલ ઘરે.
કોઈ રહ્યો હાલો નથી જોતો મોબાઈલ, હાલશે નહીં.
ગુડ કામ કરો છો તમે.
હું કામ ને મારે રીલ્સ ના શૂટ કરવાની હોય.
હું કરું નહીં
રીલ શૂટ કરવાની હોય.
તે અમારી પાસે હું આ રોકા સફરજન છે.
ફાઇનલી પલકનો મોબાઈલ લઈને અમે રિટર્ન નીકળી ગયા. પાછો સામાન થોડોક છે ને આડો અવળો થતો હતો, ત્યાં આમ કર્યું ને બધું કમ્પ્લીટ કર્યું.
કઈ સાઈડ જવાની કેમ ભાઈ? રોકા વ્યૂ જ છાપા હે અમાર માથે. આમ જવાને અને લેફ્ટ લેફ્ટ ના કરજો ભાઈ, જમણું ડાબું કરજો, ઇંગ્લિશ આવડતું નથી. કેવી વાતો કરે આ બસ એવું બોલજો.
ડ્રાઈવર સાઈડની કેલેન્ડર સાઈડ લઈ ગયા.
ગાઈસ, ઝુડિયો પહોંચી ગયા ને આજે મસ્ત મસ્ત શોપિંગ કરવાની છે. આજે શુક્રવાર છે ને તો બધો જ માલ ન્યુ આવેલો હશે, તો ચાલો બધો જ માલ લઈ લઈએ આજ.
ઝુડિયોની અંદર આવી ગયા, પણ જોઈએ છે નવો સ્ટોક ક્યાં છે. સ્ટોક ક્યાં છે?
શું સ્ટુડિયોમાં આ જોવો તો ખબર પડે.
હા ગાઈઝ, અમે લોકો ખરીદી તો બહુ બધી જાજી બધી કરી લીધી. હજુ પલક ત્યાં લઈ છે અને મેં એટલું લઈ લીધું છે. બેનને આ ચપ્પલ જોવે છે અને આ ભાઈ ના પાડે. ના પાડવાનું રીઝન ભાઈ?
હું ડિંકો લાગુ.
નાનો ભાઈ લાગો એમ?
હા, નાનો ભાઈ ના થાવ ને તમારા માટે ભાઈ.
એટલે મારા તો ભાઈ જ થાય ને.
હા હાચું.
તો આજ બેનને ન લેવા દીધા, કેમ કે બેનની હાઈટ
મને એને જો ગામડાની ભાષામાં બોલે ને તો આ સપલા બહુ મને સારા લાગે છે, પણ લેતી નથી.
ના પડે.
હવે સપલ મૂકી દેવાય, એ થોડી બીઝી આવે. હાલો
પલક બસ કરો, કેટલી ખરીદી કરવાની છે?
મિત્રો, આ બે ઉપર વ્યૂ સાયપા નથી, ડોલર આવ્યા નથી ને ખર્ચા વધી ગયા. દાંત કાઢે પાછી.
ગાઈસ, ફાઇનલી મારી બધી જ ખરીદી થઈ ગઈ છે. ઘણા બધા ટી શર્ટ લીધા, સૌથી વધારે તો ટી શર્ટ ધમુના લીધા છે. મેં મારા છે ને બે ટી શર્ટ લીધા છે, થોડીક મેકઅપની વસ્તુ એક બે લેવાની હતી એ લીધી છે, બસ બીજું કાંઈ.
જલ્દી દોડ, ગરમીની તું ઓગળી જઈશ, કેમ કે તું બહુ ગુલ્ફી જેવી છો.
કેવી?
કુલ્ફી. એટલે તમે કેટલાનો ચાંદલો થયો તમારે?
પાંચ હજાર
વાહ ભાઈ વાહ, મોજ કરતી, એક ટાંકી ફૂલ થઈ જાત. તમારે આપણે કેટલાનો થયો?
આપણે તો એટલું બધું નથી, આપણે ત્રણ હજાર.
ડુપ્લિકેટ ચશ્મા હતા ને,
અલ્લા ચશ્મા મારે જોતા હતા.
અઢીસો રૂપિયાના ચશ્મા હતા, એ લેવાય અઢીસો માં?
છે તો એસી રૂપિયા, એસી રૂપિયા વાળા છે.
હે હા, તે અઢીસો રૂપિયા. મેં કીધું રેવા દે માર ભાઈ. એ મોબાઈલ ગયો મારો.
જીવે છે કે
એ જીવતો જ હોય, આઈફોન હે ભાઈ.
આ એટલું બધું લીધો કચરો ખાવા માટે.
કચરો ના બોલજો, બાલાજી વસ્તુ હે. હા, બાલાજીના કેટલા ફેન કોમેન્ટ કરો.
હું પેલી ફેન અહીંયા બેઠી છે.
તને નહીં ઝડપ.
ફેનની માથે પંખા ફરે. વાહ, કેવું લાગે લોકેશન આમ તો જો, વ્યૂ તો જો, આમ તો જો.
Background background.
ગાઈસ, તો અમે લોકો અત્યારે અમદાવાદ પહોંચી ગયા. અમદાવાદ પહોંચતાની સાથે અમારે ટાઈમ થઈ ગયો છે ને સાડા પાંચ. અને આ ભાઈ અત્યારે મગજનું દહીં કરે છે અમારા. ભાઈ કામ નથી, ચડ્ડો પહેરીને બેહાય, શું કરવાનું થાય છે?
કઈ નહીં, થોડોક મગજ ઠેકાણ નથી થઈ ગયો, વાત કરો.
ઠેકાણે આવી જવા ગયો મગજ. ગાઈસ, છ ને અડતાલીસ થઈ ગયા અને હજી ગાંધીનગર અમે બહાર નહીં. હવે અહીંથી ઉદયપુર સમથિંગ બસો કિલોમીટર રહ્યું છે અને બધાને રેસ્ટ લેવો હતો, પોરો લીધો છે. ગાડી હું ચલાવું છું, રેસ્ટ આ લોકોને લેવો પડે. એક મિનિટ, નહીં નહીં, મેં નામ લીધું હતું બેન ફ્રેશ થવાનું. આને આનું નામ શું છે? ક્રિએટરે કીધું ત્યારે જ ઊભા ના પડે,
ક્રિએટર હું,
ક્રિએટર વાત ક્રિએટર બોલ્યા હતા, ક્રિએટર ને અમારો બધાનો મેળ આવી ગયો.
ક્રિએટર હું, ક્રિએટર ક્રિએટર ના કરો, ક્રિએટર.
એટલા માટે મેં વોટ લીધો છે. અને પલકને કઈ અમારે બંને વચ્ચે થોડોક ઝઘડો થઈ ગયો તો પલક રોવા લાગી હતી.
પછી મોરે મોરો દઈ દીધો તો થઈ ગયું ભેગું.
રોવા લાગી તો ઘડીક પછી મેં એને કીધું કે શાંતિથી પતાવ્યું. આ વસ્તુ જો મને મારે છે, હું એને મારીને તો બાંધવાન થઈ જાય. અત્યારે શૂટિંગ ચાલી રહ્યું નથી, અત્યારે તો કે થનમેલનું શૂટિંગ ચાલુ રહ્યું છે. થનમેલ કેવો કેવા કેવા ડોળા કેમ કરવાના,
હે
કેમ ડોળા કેમ કરવાના? અઘરા માણસો છો તમે. આ ચડ્ડા પહેરવાની ઘરે વસ્તુ છે અહીંયા.
ક્રિએટર હું, ક્રિએટર હું, ક્રિએટર ગમે પહેરી શકું. કામ કરીએ ભાઈ.
પલકને એક છે ને મોટો ભાઈ મળી ગયો છે સાચો.
નાનો ભાઈ તું અંડાઈ નો દેતા.
હા હા, આપણે શું કમાવ્યા?
મિની પુષ્પા
હપ્તા ભરવા.
અરે હું મિની પુષ્પરાજ છું.
હા,
થાર નથી આવડતી એટલે આવ્યા તમે.
થાર નથી આવડી તમને લોકો, એટલે અમે ડ્રાઈવર બનીને આવ્યા એમને. આ કેલેન્ડર
મને તો આવડે શું, આ ઉડે તો જા, બાકી
ડ્રાઈવર ને કલેક્ટર
આ ક્યાં શીખી ગયા?
કઈ ન કહેવાય.
ક્રિએટર પાસેથી ઉડે તો જાય મારી પાસે.
આ લક્ષણ કેમ આવવા મળ્યા?
અમે આપી ને થાર તો ઉડે.
હું તો નાવા જાઉં ને તો માથું ધોતી ધોતી એમ કરું ક્રિએટર હું નહીં એવું.
ક્રિએટર.
એના માટે ક્રિએટર તમારે બનવું પડે.
એકચ્યુઅલી હું છું જ.
ખોટું હે.
સાચી વાત છે.
આમ જો, આમ હેર વોશ કરતી હતી ને તો ઉડે તો જાય એમ કરું.
શેમ્પુ ને કે કન્ડિશનર?
તો ફાઇનલી ગાઈઝ, અમે થનમેલના ફોટા પાડી લીધા અને અહીંથી ઉદયપુર બસો કિલોમીટર છે. હવે બસો કિલોમીટર કેમ કાપશું?
કેમ કાપશું? ગાડી હાકીને હાલીને થોડા જાવ. આ હાલીને છે કે
હા, પછી આજનો દિવસ તો ગાડીમાં જ જવાનો છે. તમે બ્લોગિંગમાં જે કંટાળી જાવ કે ગાડીમાં ઉતરતા નથી, હટા ચડે ઉતરે ચડે ઉતરે.
પણ અમારે તમને કંઈક તો દેખાડવું ને.
કિલોમીટર તો કાપવા ને.
હા, તમને કંઈક દેખાડવું. હા, રજનીકાંત તમે કોઈ દી જોઈ નહીં હોય.
આ ક્યાં બોલવાની જરૂર હતી? રાતના સાડા આઠ થઈ ગયા ને તમારા ભાઈને કોઈ જમ્યું નતું. સવારે નાસ્તો કર્યો, પંદર થેપલા મંગાવ્યા હતા, એ ચારે જણા જઈને ખાધા. એ થેપલા અત્યાર સુધી ચાલતા હતા ને રસ્તામાં વેફર ચાલતી હતી. એટલે હવે ભૂખ લાગી ગઈ અને કાઠિયાવાડી ધાબો આવ્યો ને તમે તો જમી લઈએ. તને ભૂખ લાગી? તને ન લાગવી જો ભૂખ?
થોડી થોડી લાગી, મને લાગી જ ને
તું મારું લોહી પી ગયેલી છો તો તને કેમ ભૂખ લાગે છે?
તો શું કાઢ નાખ.
ઉતરો ના, તમને આરતી ઉતારવી પડશે. કેમ લાગ્યું વાહે બેહીન? હા, ઓ હજી બોર્ડર નથી વેઠા હો. આજે જમવામાં છે ને ગાઈસ, ઓનલી ફોર રોસ્ટેડ પાપડ છે બધાને ન્યા.
Zero calorie.
હા, ચલો કેલેરીસ.
જેને કેલેરી મેન્ટેન કરવાની જે લોકો નથી કરતા, તમે કરો.
અને આ મોબાઈલ ભૂલી ગઈ ને એટલે સાની મની બેઠી છે.
મોબાઈલ વગર નો મજા આવે.
જમવામાં છે ને ગાઈઝ મગ મસાલા છે અને આમે સમસી કકડે ને એનો અવાજ આવે છે. ખાવા પીવાનું અમારું થઈ ગયું. ચડો ને ભાઈ, હા મૈયા કરવા પડશે.
બે ગાડી લઈ આવવાની જરૂર હતી ભાઈ.
કેમ?
બીજી વાર છે ને બે ગાડી લઈને આવું.
ચાર ચાર ચારે એક એક લે.
હાલો બેઠો બેઠો.
ખિસકો ખિસકો.
તને પાછળ બેઠો હોય તો શું થાય છે?
ગમતું નથી પાછળ, માથું ચડી જાય, તાવ આવી જાય, એકલું એકલું
એકલું
એકલું એકલું લાગે એક.
લાગે. એકચ્યુઅલીમાં છે ને એવું છે, મારા હસબન્ડ હોય ને તો બાકી મને છે ને એકચ્યુઅલીમાં ના ગમે.
હા હા,
એકચ્યુઅલીમાં તો હું છે જ એવા. ગાઈસ, તમને કહીશ ને તો પછી ખોટું ધમુને નજર લાગી જશે.
આ હું આ હું મારું માથા મારું આ
એ ઓલું છે.
એમાં ગેસ છે, ફાટ છે.
માથા મારું
તમને હામું મારી દઈશું.
હેર સ્પ્રે હોય તો મેં કીધું માર દે.
ફાઇનલી તો અમે લોકો ઉદયપુર પહોંચી ગયા. ઉદયપુર પહોંચી ગયા ને તો અમે એક હોટલ રાખી લીધી. સાડા
અગિયાર નથી થયા, અગિયાર.
સાડા દસ બોલતો હતો એટલે અગિયાર વાગ્યા છે અત્યારે.
અગિયાર વાગ્યા ભાઈ,
આ હોટલ છે અને મોર્નિંગ થયું છે આ ભાઈને.
અગિયાર વાગ્યા. કેમ કે તમારે ભાઈ હું તો હતો ઉદયપુર આવ્યું ને, તમારે ભાઈ ફૂલ થઈ ગયો.
હા, હું નો હાલે.
ના લે હારું હારું.
હારું હાલો સામાન ઉતારીએ ને અહીંયા હોટલ રાખી છે.
સામાન ઉતારવામાં જ લોચો
સામાન જ એમ એમ ભર્યો હે ને, એમ જોજો
ખુલતું નથી આ.
ખુલતી નથી,
એ કેમ લોક કરેલું છે?
એ ઓટોમેટિક પગ થઈ જાય.
અંદરથી લોક નથી ને?
એનાથી ઓલું ત્યાંથી ખુલી જાય ચાવીથી.
આ ખોલીએ ને સાહેબ.
બસ પડી જાય બધું, ખેડકું હે બધું કઈ.
ના હાલ રે.
ઉદયપુરમાં અમે હોટલ તો રાખી, પણ હોટલમાં કેવો સીન થયો ખબર? હું આવ્યો ને પેલો પંદરસો રૂપિયા હોટલનો ભાવ કીધો મને. તમે પંદર પંદરસોમાં રાખવાય તૈયાર હતો. પછી છેલ્લે મેં કીધું તેરસો રાખો, તેરસોમાં રાખવા તૈયાર હતો. મેં કીધું કઈ નહીં હાલો ગાડીમાં છે ને શેઠાણી શેઠને પૂછતો પૂછવા ગયો ને તો એ લોકોએ કીધું કે વાંધો નહીં, આ ભાઈ એમ કે રાખી લ્યો, પંદરસોમાં હાવ લડી ન લેવાય. એટલે મજાક મજાકમાં મેં કીધું ભાઈ પંદરસો ની અગિયારસો રાખો ને. એ કે ભાઈ કે બારસો રાખો ને. મેં કીધું ના તો તમારે રહેવું જ નથી, કે તો લેતા હો સામાન અગિયારસો રૂપિયામાં.
અગિયારસો રૂપિયામાં મિત્રો નેક્સ્ટ લેવલ રૂમ જડી ગયો છે. અને હવે એમ ભાઈ તમે હોઈ જાઓ, અમને હોવા દ્યો ભાઈ. રાખો કરો તમારો બ્લોગ બંધ બેન કહી દો.
અને મારી પલકને બરો મૂતરી ગયો બિચારીને. ક્યાં દેખાડ.
મને એમ થયું કે મચ્છર કરડી ગયું લાગે છે. તમે ગયા તા કે નહીં? તો મેં તો મચ્છર કરડી ગયું. મેં અહીંયા છે ને.
હા એ સાચું હે બેન, ઉદયપુરના મસરે એવડે એવડે એટલે.
ચાલો તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. અને આવતીકાલે આપણે મળીએ નવી ટ્રીપ, સોરી નવી જગ્યાએ. તમારા માટે તો ફેવરેટ છે એટલે તમે ઓળખી જશો. અને અત્યારે ફિલહાલ એડિટિંગ બાકી છે તો હવે એડિટિંગ કરશું. બાય બાય. હવે મજૂરી કરશું, દાઢી કરી લીધી, હવે મજૂરી કરશું.